પાલનપુર માર્કેટ યાર્ડમાં દુકાનમાં આગ લાગવાનો ઘટનો બન્યો છે કે જ્યાં દુકાનમાં જે લાગેલી આગ જે છે હજુ કાબૂમાં નથી આવી, કે જ્યાં ફાયર ફાઇટરમાં જે પાણી ખૂટ્યું છતાં આગ ચાલુ છે. જ્યાં દસ જેટલી દુકાનો આગની ઝપેટમાં, જ્યાં આગને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે પહોંચ્યા છે. તો આગનો બનાવ બન્યો છે પાલનપુર માર્કેટ યાર્ડમાં. પાલનપુર માર્કેટ યાર્ડમાં આગ લાગવાનો આ બનાવ બન્યો છે કે જ્યાં માર્કેટિંગ યાર્ડમાં દુકાનમાં આગ લાગવાનો મામલો, દુકાનમાં લાગેલી આગ જે છે હજુ પણ કાબૂમાં નથી આવી, જ્યાં ફાયર ફાઇટરમાં પાણી ખૂટ્યું અને છતાં આગ ચાલુ છે. દસ જેટલી દુકાનો કે આગની ઝપેટમાં આવી ગઈ છે અને આગને આગને લઈને જે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની આ ઘટના બની છે. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બની છે અને ફાયર ફાઇટર પાસે ફાયર ફાઇટર પાસે પાણી ખૂટી ગયું અને હજુ પણ આગ હજી ચાલુ છે. તો આ સાથે જ જે રતનસિંહ ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા. જી રતનસિંહ, વાત કરવામાં આવે પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં દુકાનોમાં આગ લાગવાનો મામલો છે, હજુ પણ આગ જે છે યથાવત છે અને પાણી ખૂટી ગયું ફાયર ફાઇટર પાસે, શું છે સમગ્ર વિગતના હાલ શું સ્થિતિ છે?
મહેન્દ્ર, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલનપુર માર્કેટ યાર્ડની જે દુકાનો છે, આઠથી દસ દુકાનોમાં જે આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે આઠ જેટલી દુકાનોમાં આગ લાગી છે. ત્યારે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, માર્કેટ યાર્ડ ચેરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાલનપુર, ડીસા, ઊંઝા, સિદ્ધપુર તેમજ બનાસ ડેરી સહિતના સાત જેટલા ફાયર ફાઈટર જે ઘટના સ્થળે આવ્યા હતા અને આગને કાબુમાં લેવાના પ્રયત્નો કર્યા હતા. ત્યારે આગ ઉપર કાબુ મેળવવાનો જે પ્રયત્ન અત્યારે ચાલુ છે, ત્યારે તંત્રે તમામ મદદગારી પહોંચાડી છે. હાલ કોઈ પણ જાનહાનિ નથી. ત્યારે કલેક્ટર બરુનવાલે જે જણાવ્યું હતું, ત્યારે આગ લાગેલી દુકાનોમાં જે રાયડો, દિવેલા સહિતનું જે અનાજનો જથ્થો છે તે આગની ઝપેટમાં આવી જતા અંદાજે બે કરોડથી પણ વધુનું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. મહેન્દ્ર.
જી રતનસિંહ, આગ લાગવાની ઘટના કેવી રીતે બની?
મહેન્દ્ર, ચોક્કસથી અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો આ જે આગ લાગી છે તે શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હોય તેવું અનુમાન અત્યારે તો જણાઈ રહ્યું છે ને ત્યારે સમગ્ર વિગત છે તે અત્યારે જે માર્કેટ વાઇસના જે ચેરમેન છે તેના બાદ જ જે અધિકારીઓના જણાવ્યા બાદ જ માલુમ પડે કે આગ કેવી રીતે લાગી છે. મહેન્દ્ર.
જી રતનસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. તો પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાનો બનાવ બન્યો છે, જ્યાં દસ દુકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. જે આગની જે જાણ છે ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે છે અને બચાવ કાર્ય જે આગ ઓલવવાનું કાર્ય હજી ચાલુ જ છે કે જ્યાં દસ જેટલી દુકાનોમાં આગ લાગવાની ઘટના બની છે. લોકોના ટોળે ટોળા આ અંગે એકઠા થયા હતા.